પગે લાગવા નહીં આવવાનું અને કોઈને મારા સામે આવીને રોવાનું નહીં. રોવું હોય દાદા આગળ જોજો, કારણ કે રોયે શું થાય? રોયે દાડા વળી જાય. ભગવાનને એવું કહેવાય કે મારે શું ગમે એવું દુઃખ હોય ને સાસ ને રોટલો મળીને ખાઈ લઉં, બાકી તમે જે દુઃખ અને પીડાની વ્યાધિની જે કહો છો ને નાનપણમાં મેં ભોગવી લીધું છે. ગામને પૂછજો, નાનપણમાં આખો પરિવાર ગુમાવી દીધો. આ ગામમાંથી દાઢી કરતો કરતો બહાર ગયો, ત્યારે મને બધી ખબર પડે કે આવવા વાળાનું દુઃખ શું છે. કોઈ ગામવાળાને ઉભા રાખીને પૂછજો કે મેં હું પીડા ભોગવી છે. ઘણા આવીને કે તમને શું ખબર પડશે મારું દુઃખ? મારું દુઃખ ત્યાં જોયું હોય ને તો તું જીવતો જ ના રહ્યો. એટલે બધું ભોગ્યું ચૂકેલો નાનપણમાં. ત્યારે પરમાત્માએ મદદ કરી છે ને એ દુઃખ મને એને એટલે આપ્યું હતું કે તું દુઃખ ભોગે ને તો આવવા વાળાનું તને દુઃખ મહેસૂસ થશે. હવે તો કદાચ કોઈ ના મળે તો હું દાદાને એવું જ કહું છું કે પરીક્ષા લે તો કદાચ તું પરમાત્મા છું લેજે, પણ હું તને ભૂલી જાઉં આટલી મોટી પરીક્ષા ના લેતો. બાકી કદાચ વસ્તુ રોટલો નહીં મળે ને તોય આય નહીં તો ઠીક, આ જગ્યા ઉપર છાપ નથી મારી કે ગમે આ વગડે જઈને ઝૂંપડી બાંધીને ઠાકર તારું ભજન જ કરવું છે. બાકી હવે આ અવતાર દોડ ધામમાં બગાડવાનો નથી થતો. શું મળે કે ના મળે, સારું કરી શકું કે ના કરી શકું, હું શું કરું છું એ જગતને પુરાવા આપવાની જરૂર નથી. તને ખબર છે કે હું જગતમાં શું કરું છું અને હું કઈ છેતરતો ના હોય ત્યાં લગીન ભેળો રહેજે ને જેથી મારી વૃત્તિ બદલાય, તેથી તારું નામ ખરાબ થાય, એટલે મને પ્રોત્સાહન ના આપતો એક જ કલાકમાં મારું મૃત્યુ કરી નાખજે, જેથી કરીને તારું નામ બગડે. આ ઉદ્દેશથી અમે ચાલીએ. આ કુળદેવની જય એટલે બોલાવું કે કદાચ કોઈ મગરવાળીને બોલાવવા જાઉં તો હવાર પડે, પણ કુળદેવી એટલે બોલાવું છું કે જે કઈ બેઠા એમાં બધાને કોઈને જાણ હોય કે કોઈને ના હોય સાચી કુળદેવી કોણ છે. પણ આ દાદાના સાનિધ્યમાં દાદાની સાક્ષીએ જય બોલાવું છું અને દાદાને એક જ કહું છું કે આ જે કઈ બેઠા એ એના દીકરા દીકરી છે, સાચી કુળદેવીની માહિતી હોય કે ના હોય, પણ આ તારી સાક્ષીએ હું એને યાદ કરાવું છું અને જે કઈ એની કુળદેવી હોય એને તું આ સમાચાર આપજે અને એના દીકરા દીકરી આ જગતમાં ભૂલા ના પડી જાય તો પચીસ દાડા ના થાય એને સપને આવીને એવું કે કે હું તમારી કુળદેવી છું, આવા લેખ લખજે. આ જય એની બોલાવું છું. કોક આપણા ઘરની બહાર નાળિયેર બેહાડ દો, લટકાડ દો ને એમ કુળદેવી આવી જાય, બધી ના આવે. એ જોવે કે આ આના હાથે મારા દીકરા વેતરાઈ જશે, પાંચ પચીસ છે ને એ આપડા લઈ લેશે. સમજાય હે ને? એટલે આપણા નાભીની નાથથી આજ આટલા બહેનો બેઠા, કદાચ કોઈનો બાળક રૂમમાં સૂતું હોય અને હિંચકામાં રોતું હોય તો એ બેન મારું પ્રવચન સાંભળશે કે દોડા દોડીએ બાળકને લેવા જશે?
શું કરશે કહો? બાળકને લેવા દે છે ને, એમ જો આપણે રોતા હોય તો આપણી માં રહી આપણને રોવા દે, ગમે ત્યાં રોતા હોય ત્યાં લેવા આવે આપણને. આપણને રોતા ના આવડતું, નાટક કરીએ છીએ ને, પાછા સહેજ સારો ટાઈમ આવી જાય તો કે હું આ બધું ન માનું. ઘણા જોજો તમને આવું કહે છે કે અમે આ કશું નથી કરતા, અમને કઈ નડે, પણ તારા જન્મારા આગલા જન્મારાના પુણ્ય છે એટલે તને કઈ નથી નડતું. જ્યારે એ ત્રાજુ સમાંતર થઈ છે ને તેથી હારા હારાના જગતમાં પડી જતા જોયા છે. સમજાય ને એમ? એટલે કોઈને આપણે જવાબ નહીં આપવો, હારું કઈ ના માનતા નહીં જ માનવાનું. હટ ચોઘડિયા ફેરફાર થઈ જાય, સમજાય? ઓરૈયો થઈ જાય. એ ઉપવાસ થોડા છે. ઉપવાસનો મતલબ એ છે કે એક ટાઈમ તમે ભૂખ્યા રહો અને એનું અનાજ તમારું બચે એ કોકને અબોલ જીવને ખવડાવી દો, એ તમારો ઉપવાસ છે. આ તો બે ટાઈમ નું ભેગું ખાઈ લો તમે, એ ઉપવાસ છે. હું કે શ્રાવણ મહિનો રહ્યો, એક મહિનો તમે કોક શ્રાવણ મહિનો છે, પવિત્ર મહિનો, સાદાઈથી જીવવું છે, પાપ કરવું નથી, તો બારે માસ શ્રાવણ મહિના સમજો તો કંઈક ઉદ્ધાર આવે. પાપ કરવાના બંધ કરો, પવિત્ર જ છે બધા મહિના. હવે જાય ભોળાનાથ ઉપર ઘડા ને ઘડા ચડાઈ દે, ભોળાનાથ ના ટાઈટ ચડાઈ દે. ઘરે મા બાપ ને પછી નવરાવે, એમને ભોંકાવે, એમ કે મારે દાન કરવું, આ જા પૈસા છે એમ. પોતાના છોકરા પ્રવાસમાં જતા જો ત્યાં હજાર રૂપિયા લખાઈ દે. જે તમે આ કરશો ને એ તમારા પરજા તમને આપવાની છે. આ લખી રાખજો. મા બાપના ના થયા ને આ કોઈ પગે લાગવા દોડતા નહીં, લાગવું હોય તો ઘરે તમારા મા બાપને લાગજો, આ મને લાગવાની જરૂર નથી.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જાય છે. મિત્રો, તે હિસાબથી આ વીડિયો બનાવું છું. ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો સારો લાગ્યો તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો.